જામનગર જિલ્લામાં ચૌદ ટ્રેક્ટર, ટ્રોલીની ચોરી કરનાર બંને ઈસમ સામે ગેંગ કેસ દાખલ. જામનગર જિલ્લામાં રાત્રિના સમયે બંને ઈસમો ખુલ્લામાં પડેલા ટ્રેક્ટર અને ટ્રોલીની ચોરી કરતા હતા. જામનગર જિલ્લામાંથી ચૌદ જેટલી ચોરીની અંજામ આપ્યો હતો. બંને ઈસમને જામનગર એલસીબીએ દબોચી લીધા હતા. આજ રોજ જામનગર એલસીબીએ બંને ઈસમ વિરુદ્ધ ગેંગ કેસ દાખલ કર્યો છે. જામજોધપુર, કાલાવડ તેમજ જામનગર ગ્રામ્ય પંથકમાં બંને ઈસમ કરતા હતા ચોરી. બંને ઈસમ સામે જામનગર જિલ્લાના પોલીસ મથકોમાં પંદર ગુના દાખલ કરવામાં આવ્યા છે. જામનગર જિલ્લામાં ચૌદ ટ્રેક્ટર, ટ્રોલીની ચોરી કરનાર બંને ઈસમ સામે ગેંગ કેસ દાખલ. જામનગર જિલ્લામાં રાત્રિના સમયે બંને ઈસમો ખુલ્લામાં પડેલા ટ્રેક્ટર અને ટ્રોલીની ચોરી કરતા હતા. જામનગર જિલ્લામાંથી ચૌદ જેટલી ચોરીની અંજામ આપ્યો હતો. બંને ઈસમને જામનગર એલસીબીએ દબોચી લીધા હતા. આજ રોજ જામનગર એલસીબીએ બંને ઈસમ વિરુદ્ધ ગેંગ કેસ દાખલ કર્યો છે. જામજોધપુર, કાલાવડ તેમજ જામનગર ગ્રામ્ય પંથકમાં બંને ઈસમ કરતા હતા ચોરી. બંને ઈસમ સામે જામનગર જિલ્લાના પોલીસ મથકોમાં પંદર ગુના દાખલ કરવામાં આવ્યા છે.